પ્રાર્થના કરું છું. આજે નવા વર્ષની અંદર ભક્ત શ્રી મનોજભાઈ અને મુકેશભાઈ માતા પિતાના આશીર્વાદથી આપણને સૌને જ્યારે એકત્રિત કર્યા છે ત્યારે એમને જોરદાર તાળીઓથી વધાવશો. આવું કાર્ય ક્યારે બનતું હોય છે? કોઈ બી બિઝનેસની અંદર એક તો આપણી વાણી જ્યારે પવિત્ર હોય, બીજા નંબરની અંદર વચન નું પાલન થતું હોય અને ત્રીજા નંબરની અંદર કે આપણે જે ક્ષેત્રમાં હોય એ જ્યારે ભગવાનની એક આપણા ઉપર કૃપા હોય અને આપણે ધર્મશીલ હોય. ધર્મ એટલે કે અનીતિનું લેવું નહીં. આ ત્રણ બાબતો આપણામાં હોય ત્યારે કોઈ બી કાર્યક્ષેત્રની અંદર આપણે વિશેષ આપણી પ્રગતિ થતી હોય છે. વાણી પવિત્ર હોય એટલે આપણે નવા સંબંધો વિશેષ બનતા હોય છે. અને વચન એટલે કે કોઈ બી ક્લાયન્ટને આપણે વચન આપ્યું હોય કે આટલા સમયગાળાની અંદર આપનું કાર્ય થઈ જશે અને કરીએ એટલે એ ક્લાયન્ટ આપણી ઉપર ખુશ થાય. ત્રીજા નંબરની અંદર કે જે તે કંઈ નિયમ અનુસંધાન આપણે કહેવતમાં કીધું છે કે જ્યારે શાક બનાવ્યું હોય એમાં શાક પ્રમાણે મીઠું જે હોય ને, તો મીઠાનો સ્વભાવ ખારો છે પણ છતાંય સારું બને. હા, એમ કંપનીનો ગ્રોથ ખરેખર દિન બદિન વધતો જાય અને વિશેષ અમારા મુકેશભાઈ અને મનોજભાઈ ખૂબ પ્રગતિ કરે એવા અંતરના ભાવથી હું ગુરુ મહારાજને પ્રાર્થના કરું છું. આટલું બોલી અને મારી વાણીને વિરામ આપું છું.